બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે કાજુ ગાઠિયાનું શાક. તો મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ કાજુ ગાઠિયાના શાકની રેસીપી.
તો આ કોથમરી ઝીણી કાપી લીધી છે, આ આદુ લસણ મરચાંની પેસ્ટ છે, આ ઝીણી ડુંગળી કાપી લીધી છે અને આ ટમેટાની ઝીણા કટરમાં મરચાં કટરમાં કાપી લીધા છે. તો આ આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલને થોડી વાર ગરમ થવા દઈશું. તો આપણે મસાલા એમાં એડ કરી દઈશું, જેમાં સૂકા મસાલા છે, તમાલપત્ર છે, લાલ મરચાં સૂકા છે, તીખા છે, આખું જીરું, રાઈ છે, તેને આપણે પહેલાં એડ કરી દેવાના છે અને થોડી વાર તેલમાં આપણે ગરમ થવા દઈશું. આ રીતે આપણે હલાવી લઈશું, થોડી વાર ગરમ થવા દઈશું. હવે આપણે આજે આદુ લસણની પેસ્ટ કરી હતી તેને આપણે એમાં નાખી દઈશું. ત્યાર પછી એને હલાવી લઈશું, થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે ચપટી હિંગ એડ કરીશું. હવે આપણે તેને હલાવી લઈશું. સ્વાદ પૂરતી આપણે મીઠું એડ કરીશું. હવે આપણે તેને હલાવી લઈશું. હવે આપણે એક ચમચી હળદર એડ કરીશું અને તેને હલાવી લઈશું. હવે આપણે ઝીણી કાપેલી ડુંગળી રાખી છે તેને આપણે એડ કરી દઈશું અને તેને આ રીતે મિક્સ કરી અને હલાવી લઈશું. હવે થોડી વાર તેને આપણે ચડવા દઈશું. હવે આપણે ઝીણા કાપેલા ટમેટા પણ આમાં નાખી દીધા છે, તેને મિક્સ કરી લીધા છે. અત્યારે આપણે આ પેકેટમાંથી મરચું નાખી છે, જે કાશ્મીરી લાલ મરચું છે, એક ચમચો આપણે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને તેને આ રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે સરસ સ્વાદ આવે તે માટે આપણે લસણવાળું મરચું એડ કરીશું એક ચમચી. આ કાજુને આપણે પાણીમાં ધોઈ લીધા છે અને આપણે તેને આમાં એડ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી અને હલાવી લઈશું અને થોડી વાર આ રીતે હલાવ હલાવતા રહીશું અને ચડવા દઈશું. હવે આપણે આમાં પાણી એડ કરીશું, દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તેને આપણે આ રીતે હલાવી લઈશું, કેમ કે આપણા ગાંઠિયામાં હજી એડ કરવાના છે એટલે થોડુંક પાણી ગાંઠિયા શું હે તે. હવે આપણે આ રીતે થોડી વાર ઢાંકી અને પાણી ઉકળવા દઈશું. હવે આપણે જોઈ લઈશું આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે તેમાં આ રીતે ગાંઠિયાને એડ કરી દેવાના છે. આ રીતે આપણે ગાંઠિયા નાખી હવે આ રીતે આપણે ચમચાથી હલાવી અને મિક્સ કરી લઈશું. લીંબુનો રસ એડ કરી દઈશું અને આપણે આ ગરમ મસાલો છે તેને પણ ઉપરથી નાખી દઈશું. અને હવે આપણે આ તેને આ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. થોડી વાર માટે આપણે તેને શાકને ઉકળવા દઈશું, ચડવા દઈશું થોડી વાર માટે. હવે આપણે તેમાં કોથમરી ઉપરથી નાખી દઈશું. ઝીણી સમારેલી કોથમરી ઉપરથી એડ કરી દેવાની છે ને આ રીતે હલાવી લેવાનું છે, હલાવી લઈશું. તો આપણું આ શાક બનીને રેડી છે.
લોટ એમને બેન આમાં વાળો.